સુરતમાં મનપા સંચાલિત સિટી અને બીઆરટીએસ બસોમાં ડ્રાઈવરો અને કંડક્ટરોનું ટિકિટ કૌભાંડ સામે આવ્યું છે.
સુરતના પાંડેસરામાંથી આખી બસ ટિકિટ વગર ઝડપાઈ છે, જેમાં સિટી બસમાં સવારી કરતા મુસાફરોને નકલી ટિકિટ આપીને રૂપિયા કંડક્ટર પોતાના ખિસ્સામાં નાખતો હતો. તો ટ્રાન્સપોર્ટ કમિટી ચેરમેન દ્વારા આકસ્મિક ચેકિંગ કરવામાં આવ્યું અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો. તો બસના કંડક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે અને બસનું મેનેજમેન્ટ કરતી એજન્સીને દંડ ફટકારવામાં આવ્યો છે. ટિકિટના પૈસા કંડક્ટરો પોતાના ખિસ્સામાં નાખતા હોવાની વાત સામે આવી છે. તો મુસાફરોને સત્તાવાર ટિકિટ ન આપી બોગસ ટિકિટ આપતા હતા, ત્યારે સમગ્ર મામલો ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેને ખુલાસો કર્યો છે. ચેકિંગની ખબર પડતા એજન્સીના મુખ્ય મેનેજરે ચેકિંગની માહિતી સોશિયલ મીડિયા પર લીક કરી દીધી. આ સમગ્ર ઘટનામાં બસના ચેરમેને અન્ય રૂટ પર પણ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાંથી સાહીઠ મુસાફરો ટિકિટ વગર મળી આવ્યા હતા. તો બસના કંડક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો છે. વિપક્ષે પણ આ મામલે અગાઉ તંત્રને જાણ કરી હતી, પરંતુ તંત્રએ વિપક્ષની વાત મન પર લીધી હતી નહીં અને આખરે તંત્ર જાગ્યું તો ખબર પડી કે આ તો મસમોટું કૌભાંડ છે. ત્યારે અન્ય આખા સુરતમાં દરેક જગ્યાએ ચેકિંગ કરવું જરૂરી છે. જો ચેકિંગ કરવામાં આવશે તો હજી પણ કૌભાંડ સામે આવી શકે છે.
ડિંડોલી વિસ્તારમાં જે સાઈ પોઈન્ટ છે ત્યાં બીઆરટીએસ રૂટમાં અમે વિજિલન્સ ટીમ સાથે જે બસની ચેકિંગમાં અમે જ્યારે નીકળ્યા હતા, તે દરમિયાન અમે ત્યાં જે તપાસ હાથ ધરી હતી તે સમયે સુકાની જે અમારી પાસે કંડક્ટરની એજન્સી છે, આ એજન્સીનો એક મેનેજર મહેન્દ્ર કરીને એને એક મેસેજ વાયરલ કર્યો અન્ય ગ્રુપોમાં, અન્ય અલગ અલગ રૂટમાં, અને ચેરમેન અને વિજિલન્સની ટીમ ચેકિંગમાં ઉતરી છે, તમામ સાવધાન થઈ જાઓ. તો અમે અમને જ્યારે મેસેજ મળ્યો, ભાઈ આ લોકોને મેસેજ એને વાયરલ કર્યો છે, તો અમે સ્થળ ચેન્જ કરીને પાંડેસરાના પિયુષ પોઈન્ટ પર અમે ઊભા રહ્યા. ત્યાં બસો પાંચ નંબરની બસ આવી અને ત્યાં આ બસની અંદર આકાર એજન્સીનો જે કંડક્ટર અમને જે બસમાં પકડાયો એને સાઠે સાઠ જે પેસેન્જર ગાડીમાં હતા એને એકને પણ ટિકિટ ના આપી હતી, તો મશીન ખરાબ છે. વિજિલન્સ ટીમને અમે ગાડી ઊભી રાખીને તમામ આ મશીનની ચેરે ચેકઅપ કરાવ્યું, ચેકિંગ કરાવી, ત્યારે આ મશીન ચાલુ હતું. તો આવી રીતે આ કંડક્ટરો જે ચોરી કરી રહ્યા છે, અગાઉ પણ આકાર અને સુકાની એની સામે અમે કાર્યવાહી કરવા માટે અગાઉ પણ અમે જાણકારી આપી હતી. અને ગત રોજ જે ઘટના બની છે, આ કંડક્ટરને અને જે મેનેજરને અમે બ્લેકલિસ્ટ કરવા માટેની બી સૂચના આપી છે અને જેને મેસેજ વાયરલ કર્યો છે, કયા કયા ગ્રુપમાં એને મેસેજ વાયરલ કર્યો છે એમને પણ એની બી તપાસ થાય અને એમની ઉપર પણ કાર્યવાહી થાય.